તો મિત્રો, આગાહી મુજબ આજથી ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે અને આટલા જિલ્લામાં આજે ગાજવીજ સાથે ભારે માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. ચોમાસાના આગમન પહેલા ભારે ગરમી અને અસ્થિરતાને પરિણામે ગુજરાત સહિત દેશના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ રહ્યો છે. આજની વાત કરતા પહેલા વિડીયો લાઇક કરી નવા મિત્રો પહેલીવાર વિડીયો જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ઇન્સ્ટાગ્રામ ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમોની વાત કરીએ તો ઉત્તર ભારતમાંથી અત્યારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. તે સિવાય દક્ષિણ રાજસ્થાન ઉપર અત્યારે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને દક્ષિણ પાકિસ્તાન ઉત્તર અરબ સાગર વિસ્તારમાં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. 850 એચપીએ ઊંચાઈ ઉપરનો ચાર્ટ જોઈએ તો જોઈ શકાય છે આટલી સિસ્ટમો અત્યારે સક્રિય છે. તે સિવાય 850 એચપીએ ઉપર પવનોમાં ગુજરાત અને મધ્ય ભારત તેમજ મહારાષ્ટ્ર ઉપર અત્યારે અસ્થિરતા જોવા મળી રહી છે. સરફેસ લેવલની વાત કરીએ તો સરફેસ લેવલના પવનોમાં તીવ્ર અસ્થિરતાનો માહોલ આજે બપોર બાદ જોવા મળી શકે છે. સાંજે 5થી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધીમાં અત્યારે જોઈ શકાય તે મુજબના વિસ્તારોમાં વધુ અસ્થિરતા રહેશે અને ત્યાં વધુ થંડરસ્ટોર્મ બનવાની શક્યતાઓ ગણી શકાય. 700 એચપીએ ઊંચાઈની વાત કરીએ તો ભેજ છવાયેલો છે. સાંજે 5:30 સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ભેજ છવાયેલો છે, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો અને અમરેલી જિલ્લામાં વધુ ભેજ દેખાઈ રહ્યો છે. મોડી સાંજે દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ અને સુરત જિલ્લામાં વધુ ભેજનું પ્રમાણ દેખાઈ રહ્યું છે અને અસ્થિરતા પણ સાંજ પછી 700 એચપીની ઊંચાઈ ઉપર વધી રહી છે. તો આજે 13 તારીખે અને આવતીકાલે 14 તારીખે સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા ગણી શકાય તેની વાત કરીએ તો ગુજરાત રિજિયનમાં વડોદરા, નર્મદા જિલ્લો, તાપી, ડાંગ જિલ્લો, વલસાડ જિલ્લાના મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ, ખેડા અને આણંદમાં ભારે માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. કેટલાક વિસ્તારોમાં અડધાથી 1 ઇંચ કે વધુ થંડરસ્ટોર્મ થાય ત્યાં તેથી વધુ વરસાદ આ વિસ્તારોમાં પડી શકે. ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠાના કેટલાક વિસ્તારો તેમજ સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મહેસાણાના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે વરસાદના વિસ્તારો ઘણા રહી શકે. સુરેન્દ્રનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો, બોટાદ, ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને રાજકોટ જિલ્લામાં વધુ શક્યતાઓ દેખાઈ રહી છે. આટલા જિલ્લામાં એકલ દોકલ સ્થળે તીવ્ર ગાજવીજ સાથે અડધાથી 1 ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદ પડી શકે અને ઘણા વિસ્તારોમાં ઝાપટાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવા ભારે ઝાપટા કે છાંટછૂટ થઈ શકે છે.
કચ્છમાં દક્ષિણ કચ્છ જે કાંઠા વિસ્તારો છે તેની આસપાસ મુન્દ્રા, ભચાઉ અને ગાંધીધામ આસપાસ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી લઈને ક્યાંક ભારે ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. તો મિત્રો, આટલા વિસ્તારોમાં આજે ગુજરાતમાં માવઠાની વધુ શક્યતા, માવઠું ખૂબ છૂટું છવાયું હોઈ શકે, એટલે કે દર્શાવેલા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક આ માવઠાની અસર થઈ શકે, સાર્વત્રિક માવઠું ન હોય તે ખાસ ધ્યાનમાં રાખવું. આગળ હજુ 3થી 4 દિવસ આ રીતે માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, તો તેની પણ ખાસ અપડેટ આપવામાં આવશે. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.